હેલો મિત્ર, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી અમે વ્લોગ બનાવ્યો છે અને તમને એમ થતું હશે કે આ નવા લોકેશન ઉપર, અને અમે અચાનક આવી ગયા છે. ક્યાં આવ્યા આપણે? મોટી જાગધાર મેલડીમાનું મંદિર છે, ત્યાં અમે આવ્યા છીએ, કારણ કે સોંગનું શૂટિંગ છે, વિજયભાઈનું સોંગનું શૂટિંગ છે, એટલે અમે આવ્યા હતા આટો મારવા. જ્યાં એના વાઈફ જો આમ પાછળ જો જો ઈ જો.
હાય, કેમ છે?
તો સોંગનું શૂટિંગ છે એટલે અમે આવ્યા હતા અને હવે તો શૂટિંગ શરૂ થવા જઈ રહ્યું છે અને શૂટિંગમાં ઘણા બધા લોકો છે. કૌશિકભાઈ છે, મુકેશભાઈ છે, વાલમભાઈ છે, ઘણા બધા આવ્યા છે. તો શૂટિંગમાં મોજ આવશે, એટલે આ વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો અને શરૂ થવાનું છે એટલે આપણે અહીંયા જઈએ.
હાલો વજરો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ બાપા બોલ, મેલડી માત કી જય, ચામુંડા માત કી જય.
ફાઇનલી શૂટિંગ શરૂ થઈ ગયું છે અને કિરણબેન ને કૌશિકભાઈનું છે, ગરીબ હોય પેલા એવું કંઈક છે. શરૂ થઈ ગયું છે. હાલો હું તમને બતાવું.
કૌશિક ફૂલ મોઢા ઉપર આવી
મને બહુ ગમે આવું ફોટો પાડે છે ખાલી.
હે માં, આજે મારા પત્ની 14 14 વર્ષથી બીમાર છે. ઘણા બધા દવાખાને ગયો, ઘણા બધા વૈદ્યોને બતાવ્યું, તો પણ માં કાંઈ નથી કોઈ હાથ લાગ્યો. હે માં, તું હવે કંઈક કહે. હે.
એને આમ મુજબ નીકળો.
શૂટિંગ શરૂ થઈ ગયું છે અને આ સોંગમાં આપણે મેન રોલ છે કૌશિકભાઈનો.
અને પહેલી વાર.
પહેલી વાર છે આ સોંગ, કેવું ફીલ થાય છે?
એ બહુ મુશ્કેલ છે, મારો વિષય નથી. બેને ઘણી સોંગમાં એક્ટિંગ કરેલી, મુકેશભાઈ કરેલી છે, મેં બહુ ઓછી કરેલી છે. એટલે બહુ વિષય એટલો બધો તો છે નહીં, પણ આ બધાનો સાથ સહકારથી છે ને સારું એવું સોંગ શૂટિંગ થઈ જાય, વાંધો નહીં આવે.
ના ના, પણ બહુ એક્ટિંગ સારી કરી છે ભાઈ. અને અત્યારે સરસ મજાનું શૂટિંગ થઈ રહ્યું છે. જો કે એક કટ પૂરી કરીને આવ્યા છે. કાં કૌશિકભાઈ? સરસ મજાનું શૂટિંગ થઈ રહ્યું છે ભાઈ.
તો સાંભળ,
હા માં.
તું એમ માની લે કે ગયા જન્મની હું તારા બાપની દેવી.
માં, માં, મારું કોઈ નથી માં.
એવું ન બોલતી દીકરી, હું છું ને.
હા માં.
14 14 વર્ષથી બીમાર છું એમ ને?
હા માં.
તો હવે મૂંઝાતી નહીં.
હા માં.
હું તારા બાપની દેવી મેલડી હો.
ઓ માં.
તારા નખમાંય રોગ નો રહેવા દઉં.
હા માં.
અને માનજે કે આજથી તારો વળતો દિવસ હો.
ઓ માં.
રંગમાંથી રાજા બનાવું ને તો માનજે કે તારા ગયા જન્મની બાપની દેવી પ્રગટ થઈ.
હા માં.
આ હુડા લૂસી નાખ.
માં.
જો તું હવે તારી પડતીમાંથી કેવી સડતી આવે છે.
હા માં.
દિવસે ને દિવસે સોનાના સૂરજ ઉગે ને તો માનજે કે તારા બાપની દેવી મેલડી હું પ્રગટ થઈ.
માં.
બધી ચિંતા મૂકી દેજે.
માં.
ભલે માં.
મેલડીમાંનું શૂટિંગ હાલે છે ને ખુદ મેલડીમાં દર્શન દેવા આવ્યા છે, જો તમને બતાવે.
અહીંથી દેખાય ચોખા.
એટલે હા,
માથે પડસાયો પડતી નહીં અને માથે આનો ઓસાયો ન પાડતો. એ સાંભળે છે. આ ભાઈની વળતી વેળા થાય.
હારું હારું હો માતાજી.
ઈ કે છે મારે એનો બોલ પેલા આ તમે ઓલો બોલ્યા ને કે રોવાઈ ગયા તારે આ રૂપે પેલા કે હું હુનલ મૂકી નાગણી હવા વેતો ને. બેઠા કેમ બેઠા ઈ તો આમ જો ને બેઠા
જોડા પાસે જરા જોડા લુગડા પાસે
દમડતર છોકરા એટલે ફોટો નો મારતો.
શૂટિંગ શરૂ છે અને શૂટિંગ મસ્ત છે, થોડુંક ભાવવાળું છે, આમ ઇમોશનલ વાળું છે મેલડીમાંના સોંગનું. અને અત્યારે કૌશિકભાઈ છે ને આમ દેશી લુકમાં આવી ગયા છે, પૂળો બૂળો લઈને માથે બાંધીને જો.
હવે પાછળ કોઈ હાલતા નહીં.
શૂટિંગ હજી સારું છે. થાકી ગયા છે ઊભા રહી રહીને, કારુના તૈયાર થઈ ગયા છે, હજી એનો વારો ન થયો. તો આગળ હજી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાવશું અમે આખો દી હું હું કરીએ છીએ ને કઈ રીતના બધા કરે છે એમ. તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
લેવાના જ છે, એને તો પેલા લેવાના છે
આવો કૌશિકભાઈ, ખમો તમે
શેમાં?
બ્લોકમાં.
આને લેજો. આના ગામના ગઢવાળા છે એ ઓળખાણ આપો.
એને લેજો ને આને.
આમ થઈ જાઓ, ખમા થઈ જાઓ.
નકર આ ભરવાના કપડા પહેરીને તૈયાર થઈ જાય. આ કોણ છે?
એને અગાઉ ખોટા કરે ને તૈયાર.
સારા લાગે.
એમ નથી કેતી, માથું બાથું વિખાય.
માથાનો વાંધો નહીં, કપડા સારા લાગે.
થોડોક વિડીયો ઉતારો તો.
તમે પહેરી લો ને ઉપર ઘડીક.
ઓલા ભાઈ વિડીયો ઉતારે છે ને આમ લ્યો ઉતારો હરખો.
કોણ
તમને ઓલા
હે માં મેલડી, હે જીવા આપાની મેલડી.
જબરદસ્ત સરસ મજાનું જબરદસ્ત શૂટિંગ થઈ રહ્યું છે ભાઈ અમારા બારિયાનું અને મેલડીમાંનું. અને અમારા ભારતીબેનના ઘરે આવી ગયા છે તો સરસ મજાનું મેલડીમાંનું સોંગ છે ભાઈ અને તમને મજા આવશે ભાઈ.
જી આવી લ્યો. હા, જી આવી લ્યો. આપણે
રાહુલભાઈ આગળ આગળ તમને સરસ મજાનો વ્લોગ દેખાડતા જ જાહે, દેખાડતા હે, મજા જ આવ્યા કરશે. ઘણા બધા એક્ટર આવેલા છે, મજા આવશે તમને. બાકી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો.
હે જીવા આપવાની લે બોલ. આવાજો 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 એ આવાજો.
એ આવો જો ગાડીને હાલતી.
અરે પણ રેસ આપવો પડે ને.
જાઓ જાઓ જાઓ, તમે જાઓ ગાડીમાં.
ગેર ઊંધો છે એને. કયા ગેરમાં છે? એલા કાચ બંધ કરો,
નથી થતા હલા ભાઈ.
ગાડી ચાલુ કરો, બધું થાય યાર. 10 લાખ 20 લાખ ની ગાડી કાચ નો બંધ થાય બને.
વિશાલભાઈ, હા
કાચ બંધ કરો, પાછલા પાછલા.
પાછલા બેન કરો.
હાલો
હાલો, હીટ પકડી છે ગરમી હવે.
એક્શન.
આવો બહાર, બહાર આવો.
કૌશિકભાઈ બતાવજો ઓલા કેમેરામાં. કૌશિકભાઈ બતાવો બેયને. જાઓ કૌશિકભાઈ, જાઓ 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 જાઓ. રાખો એક્શન.
જો બાલાભાઈ, આ જમીન છે ને એના કાગળિયા ખોવાઈ ગયા હતા કોર્ટમાં, હવે જડી ગયા છે. એટલે આ ભારતીબેનના નામે જમીન કરીને અને અમે તમને દેવા આવ્યા છીએ. લ્યો, આ જમીનની ફાઇલ છે.
નીકળો જાઓ, બે જાઓ જાઓ તમે ત્યાં પાસે બોલો.
જો આ આપણા ફાઇલના કાગળિયા.
તો જો ભાઈ, મેલડીમાના સાનિધ્યમાં પ્રસાદ જુઓ, પ્રસાદ બતાવો. લાડવા છે, આ છે બરફી, આખા રીંગણાનું શાક, બાજરાનો રોટલો, ગાંઠિયા, મરચા. જેવી મહેનત કરી છે ને એનાથી સારું ભોજન આવી ગયું છે. અને ભૂખ લાગી છે કકડીને. એટલે મેં હવારમાં નથી કીધું, તમે ચિંતા ન કરો, મેલડી માના સાનિધ્યમાં છો, બધું મળી રહે, આ કાંઈ ઘટતું નથી ભાઈ. એટલે આવજો ક્યારેક જાગધાર, મોટી જાગધાર મેલડી માના દર્શને. અમે શૂટિંગ કરવા આવ્યા થઈ ગયા, પણ એમના મેં આવજો દર્શન કરવા. સારું એવું આયોજન હોય છે બધું, ચા પાણી જમવા કરવાનું, એટલે આનંદ આનંદ કરવાનું, બીજું હું.
છેલ્લા છેલ્લા સીન હાલે છે ભાઈ, જમવાનું જમી કાઢવીને અને પછી બપોર પછી 4 વાગી ગયા છે. 4 વાગ્યાના જો છેલ્લા છેલ્લા સીન હાલે છે. ફોર વ્હીલ આવી ગઈ છે. સરસ મજાનું મેરડીમાંનું કે સાનિધ્ય લીમડા હેઠે બેઠા છે. સરસ મજાનું આયોજનની શૂટિંગ, સરસ મજાનું શૂટિંગ થઈ રહ્યું છે. હવે છેલ્લા સીન હાલે છે, પછી જો તમને કોઈ મજા આવશે. જો ગાડીના.
થોડોક જ જોયું.
હે બાપ, હુનલ મૂકી નાગણી તો હે બડા હલકવાનો વધાર ન હોય બાપ. હક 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 હક. એ બાપ, ગોતી ગોતીને હાથમાં નો આપું ને તો કરો ને કાપડે આવેલું ધરમ મટી દો. એ બાપ, ભલું થયું ને.
ફાઇનલી આપણે આવી ગયા છે બીજા લુકમાં. જો આવું કંઈક પહેર્યું છે, કેટલી માથાકૂટ કરી તારે માઇન માઇન આવું પહેરતા આવડ્યું છે. અને કેવી લાગુ છું તે કોમેન્ટમાં જરૂર કહેજો. જો આવું કંઈક પહેર્યું, જીમીને કાપડું ને એવું પહેર્યું છું, કેવી લાગુ તે કોમેન્ટમાં કહેજો. અને થોડીક રીલ્સ ને ફોટા ને એવું બનાવી નાખીએ, પછી વ્લોગમાં મળીએ. તો ત્યાં લગન વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ધીમે ધીમે કો આવે એને.
ભૈયા.
ઓહો હો હો.
તો જય માતાજી મિત્રો, અત્યારે આવી ગયા છે મેં કૌશિકભાઈના વિસ્તારમાં ભાઈ કેરા, અને આ બાજુ ભાઈ કલાકારોનો ભંડાર છે અને એમાંય મવા પરગણું આમ કવડી કવડી હસ્તીઓ રહે, ઇન્ટરનેશનલ વ્યક્તિઓ એટલે મોરારી બાપુ મળે, ઇન્ટરનેશનલ સાહિત્યકાર એટલે માયાભાઈ આહિર બોવડા, હે ઇન્ટરનેશનલ સમરથ સંત બગદાણા અમારા બજરંગદાસ બાપા, અવડા અવડા મોટા નામ, એવી પવિત્ર ધરતી અને એમાં મેલડીમાંનું શૂટિંગ એમ કરવી છે.
કેરણ કેરણ, હા સાચી વાત છે, એ વાત તો. હા બાપા.
અને અત્યારના ડિજિટલ મીડિયામાં જે મોટા મોટા નામ બનાવી રહ્યા છે એવા મારે કૌશિકભાઈ બામણીયા, આમ એના ગામ હોપટ એમ નીકળ્યા.
રાહુલભાઈ ને વિશાખાબેન ને એ નામ જ બનાવ્યું છે ને મોટું એમ.
અમારા ભાવનગરનું હસ્તી કહેવાય રાહુલભાઈ, બધા વ્લોગ શૂટ કરી રહ્યા છે.
હા હા, એમ ભાવનગર. હા હા
અમારા વિશાખાબેન બહુ સારું નામ અને મેલડીમાંના સાનિધ્યમાં ઊભા છે. એવી પ્રાર્થના કરવી કે તમે ખૂબ મોટું નામ કમાણા છો અને હજી પણ કમાતા રહો, જીવનમાં મસ્ત રહો, તંદુરસ્ત રહો અને કામમાં વ્યસ્ત રહો. એવી લીલા લીમડાવાળા મેલડીમાં જીવા આપવાનો વ્યવહાર જેને કહેવાય એનું શૂટિંગ કરવા આવ્યું છે. મેલડીમાંને પ્રાર્થના કરવી. કળિયુગમાં હાજર હાજર બે દેરા તો છે જ તે ભાઈ, એક રામદેવપીર બાપાને મેલડીમાં માંગો એટલે તરત વાર જ ન લાગે એવું શૂટિંગ કરી રહ્યા છે.
હા
અને આ છે કેરાલા ગામ, જોઈ લો આવી ગયા છે જીવા આપવાનો વ્યવહાર જેને કહેવાય ત્યાં.
હા,
એટલે ભાગશાળી છે ભાઈ, ધાર્મિક ગીતોમાં ભાગ લઈ રહ્યા છે. કૌશિકભાઈનું પહેલું ગીત મેલડી, પહેલું ગીત છે એ પાછું મેલડીમાં, એટલે સારું કહેવાય.
પેલું ગીત. હમ
ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરશે એવું લાગે છે.
હમ
બાકી વિશાખાબેન તો ઘણા ગીતમાં આવી ગયા છે, પાછા કાનુડો બની જાય, રાધા તો બની જાય, કાનુડામાં વારો નથી આવવા જતો.
હા,
આવું બધું છે. કાંઈ બોલશો નહીં?
કાંઈ નહીં. તો ભાઈ રાહુલભાઈ ની વિશાખાબેન ની ચેનલ છે, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ બધા.
હા હા, હવે ફરી જવાનું આમાં આમાં ફરો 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 ફરો, બસ.
એક્શન.
હા, મેં તને નહોતું કીધું? મને પણ માં મેલડી ઉપર ભરોસો છે. જેવી રીતે આપણી જમીન પાછી આપી.
નહીં, જેવી રીતે તને હાઈ.
છેલ્લે છેલ્લે રંગ રાખ્યો હું.
તો મિત્રો, આવી ગયા છે એવી સરસ મજાની હોટલ છે. ટાઢા ટાઢા મંશ જેવા થઈ ગયા. ટાઢો બોળ કહેવાય ને, ટાઢા ટાઢા બોળ જેવા થઈ ગયા. મારા એક ભાઈ બનો હતો, ગમે એમ કે ને કે હા વાલમભાઈ, કેવો ટાઢો ટાઢો મંશ જેવો પવન આવ્યો. મેં કીધું ટાઢો મંશ નહીં, ટાઢો બોળ. એને નહીં ખબર પડતી તો હું તો સાહેબ બોલ્યો હતો. આવી ગયું છે બટર નાન અને આ આવી ગયું છે સબ્જી, પનીર ટીકા મસાલા.
એક ને છો ત્રણ ત્રણ શાક.
ત્રણ સબ્જી છે અને આવી ગઈ છે છાશ મસાલો. વાગી ગયા છે 10:30, એટલે જમી લઈ.
માહોલ અલગ.
માહોલ બની ગયો છે, આ જોઈ જવો.
સાચી વાત છે. છાશ, પાપડ.
તો ફાઇનલી મિત્રો, અમે રાતે પોગી ગયા હતા ને વાગી ગયો તો 1, અને મને તો બહુ ઊંઘ આવતી હતી તે કાંઈ એન્ડ ન આપ્યો ને સવારે જાગીને હવે એન્ડ આપું છું. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.